ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા ઉડાડતો એક કિસ્સો મંગળવારે સામે આવ્યો છે. હાઈવે પર નશામાં ભાન ભૂલેલા યુવાને ટ્રાફિક જામ કરી કારમાં તોડફોડ કરી આતંક મચાવ્યો હતો, જેને લોકોએ મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. તે પહેલા આ યુવાને અન્યોની કાર પર હાલ નશેડી હાલતમાં પોતે કૂદકા પણ માર્યા હતા અને નુકસાન કારને પણ થવા પામ્યું છે. ગુજરાતમાં દારૂબંધીની વાતો હાલ માત્ર કાગળ પૂરતી છે, કારણ કે દારૂડિયાઓ વારંવાર ગુજરાત સરકારની દારૂબંધીના ધજગરા ઉડાડી નશામાં ભાન ભૂલી આતંક મચાવી રહ્યા છે. ત્યારે આવો જ એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે, જેમાં નેશનલ હાઈવે પર પીપોદરા ગામ પાસે એક નશા કરેલા એટલે કે નશેડી યુવાને આતંક મચાવ્યો હતો. હાઈવેની વચ્ચે ઊભા રહીને હાઈવે પર સૂઈ જઈ વાહનો અટકાવ્યા બાદ આ નશેડીએ કેટલાકોની કાર પર ચઢી કારની પર નુકસાન પહોંચાડ્યું હતું અને કૂદકા પણ મારતા નજરે પડ્યો હતો. નેશનલ હાઈવે 48 પર દારૂના નશામાં આતંક મચાવનાર નશેડી યુવાનને આખરે કંટાળેલા લોકોએ બરાબરનો મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો, કારણ કે આ રોડ પરથી પસાર થનારા અસંખ્ય મોટર કારના કેટલાકના કાચ પણ તેને ફોડ્યા હતા, તો કેટલાકના સાઈડ ગ્લાસ પણ તોડી નાખ્યા હતા અને તેની અંદર પણ હજારો રૂપિયા નુકસાન આ નશેડીએ કર્યું છે. હાલ તો આ વિડીયો વાયરલ થયો છે. જો કે નશેડી પાસે દારૂ આવ્યો ક્યાંથી તેની પણ આ મામલે તપાસ થાય તો ખાસ જરૂરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.